નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સંજય ગોહિલ, તમારો મિત્ર. આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ દાડમની ખેતીની. એટલે કે દાડમની ખેતી જો તમારે કરવી હોય, દાડમનું વાવેતર જો તમારે ખેડૂત મિત્રો કરવું હોય તો આ વિડીયો ધ્યાનથી અચૂકથી જોજો અને માહિતી સાંભળજો, જેથી કરીને તમને ફાયદો થાય. હજી સુધી જો તમે મારી વિડીયો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વાત કરીએ આપણે દાડમની ખેતીની. મિત્રો, દાડમની ખેતીની અંદર તમને કદાચ ખ્યાલ ના હોય તો હું તમને એક માહિતી આપવા માગું છું કે જે બાગાયતની કચેરી જે આપણે હોય છે, આપણે જિલ્લા વાઇઝ કે તાલુકા વાઇઝ, બરાબર છે, તો એમની અંદરથી બાગાયતી પાકો માટે આપણને સબસિડી આપવામાં આવે છે, આપણને સહાય આપવામાં આવે છે. તો દાડમનું જો વાવેતર કરવું કોઈ ખેડૂત ઈચ્છતું હોય અને દાડમની અંદર જો તમારે વાવેતર કરીને એની ખેતી કરવી હોય તો તમને બાગાયતી સહાય મળે છે. અને દાડમના પાકનું વાવેતર તમારે કરવાનું હોય તો એ વાવેતરનું અંતર એ લોકો ચાર મીટર બાય ત્રણ મીટર, સાડા ચાર મીટર બાય ત્રણ મીટર એ રીતનું વાવેતર કરવાનું કહે છે. અને એને ઘનિષ્ઠ ખેતી કહે છે કે ભાઈ ઘનિષ્ઠ ખેતીથી જો તમારે ફળ પાક લેવા હોય, જેમાં સામાન્ય કોઈ પણ પાક તમે ફળ પાક લેવા માંગતા હોય અને એમાં તમારે જો સહાય જોતી હોય તો એની અંદર એ લોકો દાડમના પાકના વાવેતર માટે છે ને ઘનિષ્ઠ ખેતીથી વા વાવેલ ફળ પાક દાડમમાં સામાન્ય ખેડૂતને ખર્ચના પંચાવન ટકા, મહત્તમ રૂપિયા ઓગણચાલીસ હજાર ચારસો બે પ્રતિ હેક્ટર આપે છે. અનુસૂચિત જાતિના ખેડૂતને ખર્ચના પાસઠ ટકા અને મહત્તમ રૂપિયા છેતાલીસ હજાર પાંચસો છાસઠ પ્રતિ હેક્ટર આપે છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતને ખર્ચના પંચોતેર ટકા, મહત્તમ રૂપિયા ત્રેપન હજાર સાતસો સિત્તેર પ્રતિ હેક્ટર. બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર આપણે ખેડૂત મિત્રોને રહે છે, જેમાં ત્રણ હપ્તામાં સહાય મળે છે, જેનું સાઠ વીસ વીસ એ પ્રમાણે સહાય આપણને આપવામાં આવે છે. એટલે કે પહેલાં સાઠ ટકા, પછી વીસ ટકા અને છેલ્લે વીસ ટકા. વધુમાં વધુ તમે ચાર હેક્ટર, આમાં દરેક ખેડૂત મિત્રો જેને લાભ લેવો હોય તે વધુમાં વધુ ચાર હેક્ટર સુધી મર્યાદા હોય છે. અને આ માટે તમારે વધુ માહિતી જો જોતી હોય તો તમે નાયબ બાગાયતની કચેરીમાં જઈ શકો છો. તમે જે વિડીયો અત્યારે જોઈ રહ્યા છો એની અંદર દાડમની ખેતી આખી થઈ ગઈ છે, દાડમનું વાવેતર છે અને દાડમની અંદર ટપક સિંચાઈ પદ્ધતિ પાથરેલી છે. મિત્રો, આ ટપકનો વિડીયો બતાવવાનો અને દાડમની ખેતીનું આ વાવેતર બતાવવાનો હેતુ માત્ર એ જ છે કે જો તમે બાગાયતી પાકોની અંદર આવી સહાય મેળવવા ઈચ્છતા હોય તો બાગાયત કચેરીનો સંપર્ક કરો અને બાગાયતી પાક કરો તો એની સાથે સાથે જો તમે ટપક સિંચાઈ પદ્ધતિ કરશો તો તમને ખૂબ ફાયદો થશે, બરાબર છે. ટપકના ફાયદાઓ વિશે મેં ઘણીવાર વાત કરેલી છે. અલગ અલગ પાકોની અંદર પણ આપણે ટપકના ફિટિંગ કરેલા છે, એના વિડીયો મૂકેલા છે. તો ખાસ આ વિડીયો મૂકવાનો હેતુ એ છે કે જો તમારે દાડમની ખેતી કરવાની હોય તો ટપક સિંચાઈ પદ્ધતિથી તમારે જ્યારે દાડમને જેટલું જોતું હશે એટલું પાણી, ખાતર, દવા એ તમે આરામથી આપી શકશો અને તમારી કલમને પણ ફાયદો થશે. અને જ્યાં કલમ છે ત્યાં જ આપણે પાણી એને આપી શકીએ છીએ, એટલે આપણો પાણીનો બગાડ પણ થશે નહીં.
તો મિત્રો, આ વિડીયોની અંદર ખાસ આપણે જોવાનું હતું કે દાડમની ખેતીની અંદર ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી અને તમે ફાયદો લઈ શકો છો. સાથે સાથે બાગાયતી પાકોની અંદર દાડમમાં તમને બાગાયત કચેરીમાંથી સહાય પણ મળે છે. તો જે ખેડૂત મિત્રો દાડમની ખેતી કરવા માંગતા હોય એ ખાસ અનુરોધ એ છે કે ટપક સિંચાઈ પદ્ધતિ સાથે કરે અને બાગાયત બાગાયત કચેરીનો સંપર્ક કરે, જેથી એમને સહાય પણ મળી રહે. આશા રાખું છું વિડીયો સારો લાગ્યો હશે મિત્રો. આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.